ત્યારે ડાંગ જિલ્લાના વઘઈથી સાપુતારાને જોડતા મહત્વના અંતર રાજ્ય ધોરીમાર્ગના સાકરપાતળ ગામ નજીક નંદીના ઉતારાનો બ્રિજ ક્રિટિકલ જાહેર કરાયો છે આંતરરાજ્ય ધોરીમાર્ગ નંબર એસએચ નાઇન ઉપર અંબિકા નદી પર આવેલા સાકરપાતળ ગામ નજીકના નંદી ઉતારા મેજર બ્રિજના નિરીક્ષણ બાદ મળેલા એક્સપર્ટ રિપોર્ટ અનુસાર આ બ્રિજ ક્રિટિકલ પુઅર કેટેગરીમાં આવતા ભારે કમર્શિયલ વાહનોની અવરજર માટે એક વર્ષ સુધી પ્રતિબંધિત જાહેર કરાયો છે કાર્યપાલક ઇજનેર કેતનભાઈ કુંકણા ડાંગ વિભાગ રાજ્ય હસ્તકના વઘઈ પેટા વિભાગના કાર્યક્ષેત્ર હેઠળ આવેલા વઘઈ સાપુતારા રોડ પરના બ્રિજનું નિર્માણ સનય ઓગણીસો ઓગણસાઠ સાઠ દરમિયાન કરવામાં આવ્યું હતું એકસો આઠ મીટરની લંબાઈ ધરાવતા મેજર બ્રિજને બંધ કરાતા અહીંથી પસાર થતા ભારે કમર્શિયલ વાહનોને ડાંગ જિલ્લા વહીવટીતંત્રે સૂચવેલા વૈકલ્પિક માર્ગે હાથગઢ સુરગાણા ઉમરથાણા બિલઘા આવધા ધરમપુર રોડ તથા હાથગઢ સુરગાણા ઉમરથાણા બોક પી કાવડેજ વાંસદા રોડનો ઉપયોગ કરવા એક જાહેરનામા દ્વારા જણાવાયું છે ડાંગ જિલ્લા મેજીસ્ટ્રેટ શાલની દુલ્હા દ્વારા જારી કરાયેલા જાહેરનામા તેનો ભંગ ઉલ્લંઘન કરનાર ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ હેઠળ શિક્ષણને પાત્ર ઠરી શકે છે ઉલ્લેખનીય છે કે ગિરિમથક સાપુતારા ખાતે આવતા પર્યટકોની ફેમિલી કાર સહિતના નાના વાહનો આ માર્ગનો ઉપયોગ કરી શકે છે તેમ વગેરેના નાયબ કાર્યપાલક ઇજનેર મહેન્દ્રભાઈ પટેલે પૂરક વિગતો આપતા જણાવ્યું છે માત્ર માર્ગ ભારે વાહનો માટે બંધ રહેશે